તો ગાઈસ, સવાર સવારમાં ઉઠી ગયો છું ને હવે વાળ કપાઈ આવું એવી ઈચ્છા છે. તો ચલો વાળ બાળ કપાઈ દઉં, બહુ મોટા થઈ ગયા છે. પછી આપણે ઘરે ગામડે બી જવાનું છે, તો ચલો વાળ કપાઈ દઈએ હવે. તો ગાઈસ, અત્યારે મેં સફારી ચોકડી આવ્યો છું અહીં વાળ કપાવવા માટે. આ દુકાને આપણી ફિક્સ દુકાન છે, અહીં વાળ કપાવવા આવ્યા છીએ. આ રહી સફારી ચોકડી ગાઈસ. તો ચલો વાળ બાળ કપાઈને પછી આપણે ઘરે જઈએ. ઘરે જઈને નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ પછી. તો ગાઈસ, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું ને અત્યારે અમે હું ને હપો સેવસળ ખાવા આવ્યા છીએ. તો ચલો નાસ્તો કરી લઈએ. તો ચલો નાસ્તો કરીને પછી જઈએ અશોકની ગેરેજ, કારણ કે અમારા હપાની બાઇકને થોડું રિપેરિંગ કામ કરવાનું છે. તો ચલો મળીએ થોડી વારમાં. તો ગાઈસ, સેવસળ ખાઈ લીધું છે ફર્સ્ટ ક્લાસ. અહીં આ બાજુ સંજયભાઈની દુકાને સેવસળ ખાઈ લીધું છે. તો ચલો હવે હપાની બાઇકનું રિપેરિંગ કામ કરવા મૂક્યું છે અશોકની દુકાને. તો ચલો હવે અશોકની દુકાને જઈને મળીએ તમને આવું. અને મેં વાળ કપાયા છે તો કેવા લાગે છે થોડા કમેન્ટ કરીને જણાવી દેજો થોડુંક. તો ગાઈસ, આ બાજુ અમે આવ્યા હતા અશોકના ગેરેજ. બાઇક આ બાજુ કમ્પ્લીટ થાય છે આપણી નહીં, આ હપાની ગાડી. તો ચલો રિપેરિંગ વિપેરિંગ બધું થઈ જાય ઓકે, એટલે નીકળીએ આપણે ઘર બાજુ જઈએ, પછી તમને મળીએ હવે. તો આ બાજુ હપાની ગાડી રેડી થઈ ગઈ છે, હવે લઈને નીકળીએ હવે.
એ NYIN ખરો ને અને P અને S, એની પર લાલ અક્ષર આ નખાય.
વાઈટ રહેવા દે ને, પેલું બધું ભેગું થઈ આવે.
એવું એમ.
તો અત્યારે અમે રિંકી ચોકડી આવ્યા છીએ રેડિયમ કરવા માટે હપાની ગાડીમાં NY sound લખવા માટે. અને આપણે બી વિચાર્યું કે આપણે બી અહીં લખાઈ દઈએ આ ઇન્સ્ટા આઈડી કઢાવીને. અને આ બાજુ તો તમને ખબર જ છે મારી ગાડીમાં શું શું લખ્યું છે એમ બધું. આ જુઓ, યુટ્યુબ ચેનલ છે અને હનુમાન દાદા જય શ્રી નામ એવું. અને આપણે અહીંયા લખાઈ દઈશું ઇન્સ્ટા, આપણે ઇન્સ્ટા આઈડી ને ડીજેનું નામ.
આ તો નવા પેટ કમ મળે.
એ તો અલગ છે પહેલાંથી, આ બરાબર અહીંથી બેઠું નહીં ને એટલે. તો ગાઈસ, આ બાજુ એનવાયનું રેડિયમ થઈ ગયું છે, હવે આપણી ગાડીની વારી છે. પેટ્રોલ પંપ આવી બહુ ફાસ્ટ કોણ નાખ્યું મેં. કેવું
ના ના, એમ લાઈનમાં પાછા ને સીધું.
આ ઇન્સ્ટા આઈડી હતી એ રીતે જ. બસ સાઉન્ડ નીચે કરી દો ના, સાવ સાવ બરાબર છે, કરી દો.
બસ. તો ગાઈસ, ફાઇનલી રેડિયમ થઈ ગયું છે. ચલો હવે જઈએ ઘરે. તો ગાઈસ, મેં રેડિયમ કરાવીને મેં મારા ઘરે આવી ગયો છું. આ બાજુ અને આ બાજુ બિટ્ટુ લેસન કરે છે. હા, લેસન કર, લેસન. તો ગાઈસ, કમેન્ટ કરીને જણાવજો રેડિયમ કેવું લાગે છે, રાઇટિંગ કેવી છે જણાવજો. આ રીતે આપણે આઈસર ઓપન કરાવશું તો આ રીતે રાઇટિંગ રાખવાની ઈચ્છા છે. તો ગાઈસ, મેં અને કાર્ય અમે જઈએ છીએ બંસલ મોલમાં, થોડી ખરીદી કરવાની છે, કારણ કે આપણે ગામડે જવાનું છે. તો બધું કરિયાણું આપણે લઈ જઈએ અહીંથી. તો ચલો હવે આપણે મોલે જઈને મળીએ તમને આવું. તો ચલો બધું બંધ કરી દઈએ. લે ન્યા કર, ચાવી ગાડીની મહેજ છે લાગે. તો ગાઈસ, અમે બંસલ મોલે આવી ગયા છીએ. આ રહ્યો bansal mall. તો ચલો હવે જઈએ અંદર. લે, તો ચલો મોલની અંદર જઈએ હવે. તો ગાઈસ, અમે આટલી ખરીદી કરી છે, મેં એના કાર્ય અમે બે જણા આવ્યા છીએ. હવે બીજું બધું લઈ લઈએ સામાન, તેલ, ચના. એ લાઇટ ગઈ. તો ગાઈસ, બંસલ મોલમાંથી બધી ખરીદી કરી દીધી છે. હા, રહ્યું આટલું સામાન લીધું છે, વધારે કંઈ ખાસ નહીં લીધું. તો ચલો બાઈકે જઈએ હવે. અને કાર્ય જોડે આપણી થેલી છે. આ રહ્યું bansal mall. લે હેડ, થેલું કાઢ આપણું. આ તેલનો પાઉચ ને ચના ને મગની દાળ ને. લેડ, આપણો વિમલનો થેલો કાઢ. જો પેલા હે ને આ ઉપર દે. બસ, હવે લાલ મરચું બરાબર, આ તેલનો પાઉચ, આ બિસ્કિટ. <laughs> બિસ્કિટ તો કારિયાના છે ગાઈસ. ચેન વાંકી દે ને ખાલી. અને ટોલું તો લઈ જશે ને લોકો, કે મેલવા જવું પડશે? હે આપણે? હા, એમ તો બરાબર. ધીમે રહીને, એક જ થેલો હે. <laughs> તો ગાઈસ, ફાઇનલી અમે ખરીદી કરી દીધી છે અને હવે કાર્ય જશે ટ્યુશન અને આપણે જશું ઘરે. તો ચલો હવે આપણે ઘરે જઈને મળીએ તને હવે તો અમને હવે તને. તો ગાઈસ, મેં ને કાર્યો આવી ગયા છે બંસલ મોલેથી ને આ મને શું કહેવાય, અમેઝિંગ પાપડી <laughs> એ ખાઈએ છે ગાઈસ. તો ચલો નાસ્તો બાસ્તો કરી લઈએ. અને અત્યારે વાગ્યા છે 4:41, હવે 5 વાગે આને ટ્યુશન છે કાર્યાને. તો ચલો ગાઈસ, આપણે નાસ્તો કરી લઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ, કિટકેટ ચોકલેટ બી લાયા હતા મોલમાંથી, તો ચલો ખાઈ લઈએ કિટકેટ ચોકલેટ નોને કાર્ય. તો ગાઈસ, કિટકેટ ચોકલેટ ખાવી હોય તો આવી જજો. કાર્યાએ ખવડાવી, તે ખવડાવી ને? આવું યાર, જૂઠું બોલવાનું. તો ગાઈસ, હવે આપણને ભૂખ લાગી છે, તો મેં કાલે તમે જોયું એ રીતે મેં દાળ ભાત બનાવેલું, એ દાળ ભાત આપણે ખાવા બેસી ગયા છે આની અંદર. હવે એક સબસ્ક્રાઈબરે મને એવું કીધેલું કે આની અંદર દાળ ભાત ના ખવાય એમ. આની અંદર દાળ ભાત ખાઈએ, આ તપેલામાં, આ શું કહેવાય મને નહીં ખબર, કઢાયું કે છે કે આની મેં ખાઈએ તો મારા લગ્નમાં વરસાદ પડશે એમ કે છે. એટલે આ વાત સાચી છે કે ખોટી છે મને ખાલી કમેન્ટમાં જણાવજો તો ખબર પડે, કારણ કે હું આ બધી વાતમાં હું નથી માનતો. તો ચલો ખાઈ લઈએ હવે આપણે દાળ ભાત ફર્સ્ટ ક્લાસ. ચલો ખાઈને મળીએ તમને હવે. તો ગાઈસ, અહીં ઘંટી આવ્યા હતા દહીંનું ધરાવવા માટે. તો ચલો અહીંથી હવે આપણે જશું ઘરે. તો આ બાજુ મારા ઘરની સામે મોડલ સ્કૂલ છે, આ બાજુ તમે જોઈ શકો છો. આપણી મોડલ, મારી નહીં, બધા છોકરાઓ અહીં ભણે છે મોડલ સ્કૂલ. તો ચલો હવે આપણે અહીંથી જશું ઘરે, ઘરે જઈને મળીએ હવે તમને. હું ને જિજ્ઞેશ આવ્યા હતા દહીંનું ધરાવવા માટે. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને હવે વરસાદ પડીને બંધ થઈ ગયો છે.
પડી નાલું હું.
આ દેખો ગાઈસ, વરસાદ હવે બધું પડી ગયું, બધું લીલું છમ થઈ ગયું છે. અને આ બાજુ છોકરાઓ ગાઈસ, અલા આ દેડકો ચાલ્યો લા, આ લોકોએ તો આઠ પરીને આ દેવલો ઉપર દેડકો બતાવો દે. હા, દેડકો ચાલે છોકરાઓ.
પાણી છોડ દિએ, પાણી પાણી છોડ દિએ,
ઓય પરી રહેવા દે, ઓ પરુડા રહેવા દે.
પાણી છોડ દિએ, પાણી છોડ દિએ.
અને આ જાનુ આવી, જાનુ.
અને આ પાણી.
તો ગાઈસ, ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ દેખો, છાટા છાટા પડે છે ગાઈસ. बारिश चालू हो गई है गाइस. और ये परी कुछ बोलेगी, બોલ તો પરી કશું બોલ,
હેલો ગાઈસ, ये क्या कर रहा है? હેલો ગાઈસ,
એવું કંઈક તો બોલ પણ ખાલી હેલો ગાઈસ એટલું જ. તો ગાઈસ આજ
હેલો ગાઈસ, મારું નામ છે જાનવી. હેલો ગાઈસ, મારું નામ છે વૈદેહી.
વોય ડગી.
અને મારા ભાઈનું નામ છે તાકીમિતી. અને ફરી આ વૈદેહી બેનનું નામ છે કેએનસી. અને
હા, તારી કવાલે કોઈ હોપરે નહીં, બોલ બોલ ના કરશો હવે તમે બે જણા. તો ગાઈસ ચલો હવે આપણે ઘરે બરે જઈએ, ખાવા બાવા બનાવીએ.
તો ગાઈસ, અમે રમીએ છે અને ચિન્ટુભાઈ વિડીયો અમારો ઉતાર ઉતાર કરે છે અને અમે રમીએ છે.
તો ગાઈસ ચલો હવે આપણે ઘરે બરે જઈએ, ખાવા બાવા બનાવીએ. અને આજે 2 મિનિટ
હેલો ગાઈસ, અમે નાના કરીએ છે, વરસાદ આજે.
તો ગાઈસ ચલો હવે આપણે ઘરે જઈને ખીચડી બીચડી બનાવીએ અને આ લોકો મને બોલવા નહીં દેતા, બોલ બોલ કરે.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, વરસાદ પડે, અમે નવા આયા છે. ચલો.
કેસા મોસમ હો ગયા પરી?
ટટ્ટી જૈસા.
ટટ્ટી જૈસા. અને પેલા લખોટા આયા કે મને બી વિડીયોમાં લો એમ. એ પેલો પડ્યો.
શાબાશ બેટા, શાબાશ, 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 गिर गया.
ઊભો થઈ જા.
और પડ્યો.
ઓય પાવલા, ઓય ઓટો હાલ લા, ઓય બા, ઓય કાર્યા.
वो हेलो गाइस, वो लड़का गिर गया अभी.
આયો પડી ગયો, આયો આયો. આ તો જયમીન છે.
अरे
તો ગાઈસ આપણી ટોલી જાનોડી છે ની. અલે હાલા અંધારું થઈ ગયેલું, સાલા પાણી ચલા ગયા કેમેરા में, ऐसा लग रहा है. તો ગાઈસ અમારા હાલોલમાં ભારે માત્રામાં વરસાદ પડી રહ્યો છે. એમાં અમારે એ ગૌરી, ગૌરી અહીં ઊભો છે ગાઈસ, પલરી ગયો છે. મને એમ કહે છે હી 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 હું કરું છું એમ કહેતા મને. હા કહીએ પેલો અહીંયા સુનિલ મુતરવા ગયો. એક નંબર ગાઈસ. તો ચલો ગાઈસ હવે આપણે અહીંથી ઘરે ભાગીએ, કારણ કે વરસાદ ખૂબ માત્રામાં પડી રહ્યો છે. ચલો જઈએ હવે, વરસાદ તમને અંધારામાં નહીં દેખાય પણ મને દેખાય છે. તો ગાઈસ ફાઇનલી સુનિલભાઈ આવી ગયા છે. શું કરવા ગયા હતા? હાલ અહીં જણાવો તો ખરા ગાઈસને. પીપી કાલે કાલે જોઈ લેજે કાકા યુટ્યુબ પર. તો ગાઈસ વરસાદ પડી રહ્યો છે અમારા ઘર બાજુ અને અમે વરસાદમાં પલરીએ છીએ.
हेलो गाइस, हम खेल रहे हैं अभी.
હું જયમીન, પરોડો, જાનુડો, ઇધર અજય ઓર
જબ્બાર.
हेलो हेल्पर सांप खाई है.
અપુન. તો ગાઈસ ચલો પલરી લઈએ થોડુંક, કઈ મળીએ.
આજે મુહૂર્ત કરી જ દઈએ.
આજે મુહૂર્ત કરી જ દઈએ ગાઈસ.
हेलो गाइस, અમે વરસાદમાં નહીં રહે હે, તમે ના હોય તો આવી જાઓ.
હા જયમીન,
ઓય, એ એવું ના કરવાનું છે.
वो यार नो नो नो, ये क्या दिखा दिया
નો નો, એવું ના કરવાનું હોય. ઓય, પેલા પાણી નો પાણી.
આ તું
હેલો ગાઈસ, અમૂલ.
है? કાર
થઈ ડીજે થઈ ગયેલા હતા ઓર્ડરમાં.
કઈ
તાડપત્રી લઈને, તાડપત્રી લઈને કૂદતેલા એ
તઈ એ નતા ગયા,
પદ દેવલા ભમરગોડા
ખબર નહીં. ના, આ નતા મિલિયન એમ ડીજે ગયેલા.
પહોંચ દેવલા.
હું ડીજે પર કૂદેલા ને એ તો પાંચ દેવલા મારી જાનું તો એ જ ગાય ને.
પાછી દેવલા
તમે મંજીરા.
મૂકી પાછળ.
તો ગાઈસ વરસાદમાં અમે પલળી ગયા હતા એટલે ઘરે આવીને કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને ખાવા બનાવીએ હવે, ખીચડી બનાવીએ ફર્સ્ટ ક્લાસ. અને વાગ્યા છે અત્યારે 9 ને 48 ગાઈસ, તમે જોઈ શકો છો. તો ચલો ખીચડી બીચડી બનાવીએ ફર્સ્ટ ક્લાસ. ચોખા બી પતી ગયેલા, તો આપણે કરિયાણાની દુકાનેથી લેતા આવ્યા છે ચોખા. તો ચલો ખીચડી બનાવી દઈએ, બાફા મૂકી દઈએ, પછી મળીએ તમને આગળ. અને હા, બીજું કે કાલે છે શનિવાર, એટલે કાલે અમે કેળા લઈને જશું વાંદરાઓને ખવડાવવા માટે. એકમ જવાના છે, બધું તમને એ દિવસે જ કહીશ, એટલે કે કાલે કહીશ તમને. તો ચલો ખાવા બનાવી દઉં મેં. તો ગાઈસ, આપણે ચોખા ને મગની દાળ આપણે ચોખા મતલબ પલાળીને ચોખા કરી દીધા છે અને આ બાજુ લસણ એ બધું વાટી કાઢ્યું છે, કુકર બી તૈયાર કરી દીધું છે. તો ચલો આપણે હવે ખીચડી બનાવી દઈએ, પછી મળીએ તમને, કારણ કે ભૂખ બી આપણને ગાઈસ બહુ ડેન્જર લાગી છે. તો ચલો ખાબા લેતે હે, ઉસકે પહેલે બનાના પડેગા. બનાવી લઈએ, પછી મળીએ તમને. શું કરવાનું હવે, એક બે દિવસ છું અહીં, પછી વરસાદ રોકાઈ જાય એટલે આપણે ભાગીએ ઘરે, એટલે કેવું ખાવાની તો શાંતિ થાય મને. અને તઈનું બી નજારાનું, તઈનું બી હું તમને vlog બતાવીશ બધું કે અમે આખા દિવસમાં શું શું કરીએ છીએ એમ. તો આપણી ખીચડી રેડી થઈ ગઈ છે અને ખીચડીનો કલર કંઈક અલગ છે, કારણ કે થોડીક ભૂલ પડી ગઈ હતી મારાથી, કારણ કે મસાલો થોડોક બળી ગયેલો, એટલે ખીચડી પ્રોપર સ્વાદમાં નહીં આવે એવું લાગે છે મને. ખીચડી, છાશ છે અને દહીં છે, મસ્તી દહીં. તો ચલો ખાઈ લઉં ખીચડી, પછી મળું તમને ફર્સ્ટ ક્લાસ.